સુરત શહેરમાં આજે ભારત અને અમેરિકા વચ્ચે થયેલ ટ્રેડ ડીલને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ટ્રેડ ડીલથી રાજ્ય અને દેશના વિવિધ વર્ગોને ભારે નુકસાન થશે. અમેરિકા ભારત ટ્રેડ ડીલના વિરોધમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો સુરત શહેરના રસ્તા પર ઉતર્યા હતા. હાથમાં પ્લેકાર્ડ લઈને પાર્ટીના કાર્યકરોએ કેન્દ્ર સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે આ ટ્રેડ ડીલના કારણે Gujarat ના ખેડૂતો, પશુપાલકો, નાના વેપારીઓ તેમજ સામાન્ય નાગરિકોને ભારે નુકસાન થવાની સંભાવના છે, જેના કારણે આ કરાર આધારિત તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગ કરી છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ ચેતવણી આપી છે કે જો આ ટ્રેડ ડીલને હટાવવામાં નહીં આવે તો આવનારા સમયમાં સરકાર સામે વધુ ઉગ્ર વ્યાપક આંદોલન કરવામાં આવશે. હાલ સમગ્ર મામલે સરકાર તરફથી કોઈ સત્તાવાર પ્રતિભાવ આવ્યો નથી, પરંતુ વિરોધને લઈને રાજકીય માહોલ ગરમાયો છે.
નમસ્કાર, હું રજનીકાંત વાઘાણી, આમ આદમી પાર્ટી, સુરત. આજે અમે કલેક્ટર ઓફિસે રાજ્યપાલ શ્રીને, કલેક્ટર મારફતે રાજ્યપાલ શ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હમણાં જ કેન્દ્રની મોદી સરકારે અમેરિકાના દબાણમાં આવીને એક ટ્રેડ ડીલ કરવા જઈ રહી છે. એ ડીલના અંતર્ગત એવી આખી વાત છે કે હવેથી અમેરિકામાં ઉત્પાદન થતું એ ટેક્સટાઇલની પ્રોડક્ટ હોય, કૃષિની પ્રોડક્ટ હોય, ડેરી પ્રોડક્ટ હોય, એ બધું જ ઇન્ડિયન માર્કેટોની અંદર ઝીરો ટકા ટેરિફથી વેચાશે. વર્ષોથી આપણી અમેરિકા સાથે, ભારત દેશની અમેરિકન દેશ સાથે એવી સંધિઓ રહી છે. એના અંતર્ગત અમેરિકાથી જે વસ્તુ ઇન્ડિયામાં વેચાય છે એમના ઉપર પાંચ ટકા, દસ ટકા, બાર ટકા ટેરિફો ઓલરેડી લાગેલા હતા. પરંતુ કેન્દ્રની મોદી સરકારે અમેરિકાના દબાણમાં આવી આ ટેરિફ ઝીરો કરી નાખતા હવેથી આપણા દેશમાં અમેરિકન પ્રોડક્ટો એકદમ સસ્તામાં વેચાશે. તો આપણા દેશના ડેરી ઉદ્યોગવાળા, પશુપાલક ઉદ્યોગવાળા, ટેક્સટાઇલ ઉદ્યોગવાળા, ખેતી સાથે સંકળાયેલા તમામ લોકોને એમના જે ઉત્પાદન થતા જે પ્રોડક્ટો છે એમની અહીંયા ઇન્ડિયન માર્કેટમાં વેચવામાં ખૂબ અગવડતા ઊભી થવાની છે, કારણ કે બહાર બહારથી માલ સસ્તો આવવાનો છે. જ્યારે બીજું કે આપણા દેશનો માલ જે એક્સપોર્ટ થતો હતો અમેરિકામાં, એમાં અત્યાર સુધી ઝીરો ટેરિફ હતું. પરંતુ કેન્દ્રની મોદી સરકારે ખબર નહીં અમેરિકાના કેવા દબાણમાં આવી ગઈ છે કે હવેથી ઇન્ડિયામાં બનતી આ તમામ પ્રોડક્ટો, ડેરીની હોય, ટેક્સટાઇલની હોય, ડાયમંડ્સની હોય, ચાહે ખેતીની પ્રોડક્ટો હોય, એ અમેરિકન માર્કેટમાં વેચાશે તો એના ઉપર અઢાર ટકા જેવો મોટો ટેરિફ ચૂકવવો પડશે. એટલે કે આપણી પ્રોડક્ટ અમેરિકન માર્કેટોમાં ઓછી વેચાશે. આનું અલ્ટિમેટલી નુકસાન ભારત દેશના તમામ ઉદ્યોગકારોને છે, જેના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી કલેક્ટર દ્વારા રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપી અમે કેન્દ્ર સરકારને વિનંતી કરી રહ્યા છીએ કે આવી ટેરિફની ડીલ ન કરવી જોઈએ, આવી ટ્રેડ ડીલ ન કરવી જોઈએ અને આ ટ્રેડ ડીલ કેન્સલ કરવામાં આવે. જો આ ટ્રેડ ડીલને કેન્સલ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે અને અમે સમગ્ર રાષ્ટ્રની અંદર લોક આંદોલન ઊભું કરીશું. લોકોને અમે આ ટ્રેડ ડીલના ગેરફાયદા સમજાવીશું અને અમે લોકોને આ સરકારની છેતરામણી વાતથી અમે માહિતગાર કરીશું. આભાર.